ઓગણીસ માર્ચના રોજ કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં કંટ્રોલ રૂમ તરફથી એવી જાણ કરવામાં આવેલી કે કટારિયા ટ્રાન્સપોર્ટ નામની જગ્યા ઉપર નારોલ વિસ્તારની અંદર એક અજાણ્યા ઇસમનો અકસ્માતના કારણે મૃત્યુ નીપજ્યું છે.
તમે જુઓ છો Swagat Gujarat News, સત્યની સાથે.
આ બાબત ટ્રાફિક પોલીસ સ્ટેશનના જ્યુરિસ્ડિક્શનમાં આવતી હોવાના કારણે કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશને એમાં તાત્કાલિક તપાસ હાથ ધરી મરણ જનારનું ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની ફોર્માલિટી જે છે એ કરવામાં આવી હતી. આ દરમિયાન મરણ જનારની જે ઈજાઓ છે એ થોડી શંકાસ્પદ લાગતા આ બાબતે સીસીટીવી નેટવર્ક અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ફર્ધર તપાસ કરવાના સૂચના જે છે એ ટ્રાફિક પીઆઈને આપવામાં આવી હતી. મીનવાઇલ જે મરણ જનાર વ્યક્તિ છે એ પણ અનનોન હતો. એના વાલી વારસની તપાસ કરવા કરવામાં પણ કોઈ અત્રે અમદાવાદની અંદર રહેતું ન હોવાથી એની ઓળખ પ્રસ્થાપિત કરવી એ પણ ટ્રાફિક પોલીસ માટે એક ચેલેન્જ હતું. આ દરમિયાન એની જે પીએમ not છે એની અંદર ફ્રેક્ચરની ઈજાઓ આવતી હોવાથી ટ્રાફિક પોલીસ દ્વારા ફેટલનો ગુનો જે છે નોંધવામાં આવેલો, પરંતુ જે ઈજાઓનો પ્રકાર હતો અને જે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અમને માહિતી મળી તે પ્રમાણે આ ફેટલ નહીં પરંતુ અંગત અદાવતના કારણે કરવામાં આવેલું કોઈ કૃત્ય હોવાની શંકાના આધારે ટ્રાફિક પોલીસની ટીમે અલગ અલગ રીતે જે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા બાતમીદારોનો સંપર્ક કર્યો અને ત્યારબાદ એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું કે અહીંયા કોઈક ઝઘડો થયેલો હતો. આ ઝઘડાની તપાસ દરમિયાન ઊંડા ઉતરતા એવું જાણવા મળ્યું કે આ જે મરણ જનાર વ્યક્તિ જેનું નામ બગીરા છે એની સાથે રહેતા એના મિત્રો દ્વારા ઝઘડો થયેલો અને એ મિત્રો દ્વારા આ પ્રકારની હત્યાને જે છે અંજામ આપવામાં આવેલી હકીકત અમને જાણવા મળેલી. આ બાબતે સીસીટીવી ફૂટેજ, એના ઓડિયોઝ ચેક કરતા અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ત્યારબાદ આજે એની સાથે રહેલા મિત્રો છે એમને રાઉન્ડ અપ કરીને એમનું ક્રોસ વેરિફિકેશન અને ક્રોસ ઇન્ટ્રોગેશન કરવા પરથી એવું ફલિત થયેલું કે આ જે મરણ જનાર છે એ દારૂ પીને આવેલો અને ત્યાં આવીને ઝઘડો કરતો હતો. જે ઝઘડા દરમિયાન ગાળાગાળી અને બોલાચાલી થયા બાદ મારપીટ થઈ અને મારપીટમાં આ વ્યક્તિનું જે છે ત્યાં મૃત્યુ નિપજ્યું હતું. આ બાબતને ધ્યાનમાં લઈને તાત્કાલિક ટ્રાફિક પોલીસે નિવેદનો નોંધી અને આરોપીના મોબાઈલ અને બધું કબજે કરી અને તાત્કાલિક નામદાર કોર્ટની અંદર કલમ ઉમેરાનો રિપોર્ટ કરી વધુ તપાસ માટે આરોપીની કસ્ટડી અને તપાસના કાગળો જે છે નારોલ પોલીસ સ્ટેશન તરફ ટ્રાન્સફર કર્યા છે. આની અંદર જે બે આરોપી પકડાયા છે એનું નામ રાજુસિંહ ઉર્ફે બાલો અને ઈશ્વરસિંહ ઉર્ફે ઈશ્વરસિંહ મારવાડી. આ બે જે વ્યક્તિઓ એની સાથે રહેતા હતા એમને ટ્રાફિક પોલીસે ધરપકડ કરી છે અને એના સિવાય બીજા જેટલા પણ નામ તપાસમાં ખુલશે એ બાબતે નારોલ પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવશે.
સર, આજે મૃતક હતો તેના બોડી પરથી ઈજાના નિશાન જે મળી આવ્યા હતા તેના આધારે શંકા ગઈ હતી કે માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સથી આ હત્યા થઈ હોવાનું ખુલ્યું છે?
જે એને ઈજાના નિશાનો હતા એવું જણાવવામાં આવ્યું હતું કે ભારે વાહન પસાર થવાથી ફેટલ થયું છે, પણ ભારે વાહન પસાર થવાથી બોડી પર જે ઇન્જરીના નિશાન હોય એના કરતા આની બોડી પર જે ઇન્જરીના નિશાન હતા એ થોડા અલગ હતા અને આ બાબત મુખ્યત્વે શંકા ઉપજાવે એવી હતી.
સર, જ્યાંથી મૃતદેહ મળ્યો ત્યાં જ માર મારવામાં આવ્યો હતો કે ત્યારબાદ ત્યાં મૂકી ગયા હતા કે શું ઘટના?
પ્રાથમિક તપાસમાં તો એવું મળ્યું છે કે જે વિસ્તારથી મૃતદેહ મળ્યો છે ત્યાં જ આ જે આખો બનાવ જે છે બનવા પામ્યો છે, પરંતુ વધુ વિગતો જે છે એ આગળની તપાસમાં બહાર આવશે.
આરોપીની પૂછપરછમાં સાહેબ શું સામે આવ્યું? ઝઘડો શું આ લોકોને કઈ વસ્તુથી આ માર મારેલો?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે આ લોકો જોડે જ રહેતા હતા અને અવારનવાર આ પ્રકારના જે છે એમની વચ્ચે બોલાચાલી થતી હતી. આમાં મુખ્ય વિષય શું છે અને રિયલ કારણ શું છે એ વધુ તપાસમાં અને અન્ય જે લોકો અત્યારે ભાગી ગયા છે એમને પકડ્યા બાદ નારોલ પોલીસ દ્વારા સ્પષ્ટ કરવામાં આવશે.
સાહેબ, ભોગ બનનાર અને આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો, અથવા તો આ જે ઝઘડો થયો હતો દારૂ પીવાની બાબતે થયો હતો કે અન્ય કોઈ કારણ જવાબદાર છે?
અત્યારે એ બાબતે કશું જ કહી શકાય નથી, આ તપાસનો વિષય છે. પણ જે ઝઘડો થયો હતો એ દારૂ પીવાની બાબતે નહોતો, પણ આરોપીઓને જે પ્રાથમિક નિવેદન આપ્યું છે એ પ્રમાણે અવારનવાર આ જે ભોગ બનનાર છે બગીરા, એ ક્યારેક દારૂ પીને આવીને એમને મગજમારી કરતો હતો અને એ બાબતે જ ઉશ્કેરાઈ જઈને આ લોકોએ આ ઘટનાને અંજામ આપ્યો છે એવું પ્રાથમિક નિવેદનમાં આરોપીઓ દ્વારા કબૂલવામાં આવ્યું છે. ડન.